કર્મથી માનવ જીવનનું ઘડતર થાય છે. જન્મથી મૃત્યુ સુધીના સમયગાળામાં થયેલા કર્મો જીવનનું મૂલ્ય છે. સંતો, મહંતો અને ધર્મ ઉપદેશકોએ કર્મની ગતિ ન્યારી કહી છે. કારણ વિના કર્મ નથી હોતું અને કર્મ વિના કારણ નથી હોતું. દશરથ રાજાએ શ્રવણને મૃગ જાણીને બાણ માર્યો. શ્રવણના મા બાપના શ્રાપના કારણે રાજાને પુત્ર વિયોગે મરવું પડે છે. શ્રી રામે વાલીને મારી નાખ્યો. બીજા અવતારમાં શ્રી કૃષ્ણને પારધીના હાથે મરવું પડે છે. પારધી વાલીનો બીજો અવતાર છે. કર્મનો બદલો ચૂકવવો પડે છે. સદવિચાર, સદાચાર અને નક્કર મનોબળથી લીધેલ નિર્ણય સારું જ પરિણામ આપે છે. તો આવો જાણીએ માણસના કર્મબંધનનું કારણ. રાજમહેલ પાસેથી એક સાધુ મહારાજ ભજનની એક લીટી ગાતા ગાતા જતા હતા. કર્મની ગતિ છે ન્યારી ન્યારી. રાજા સાહેબ આ લીટી વારંવાર સાંભળતા હતા. તેમને કર્મની ગતિ જાણવાની ઈચ્છા થઈ. તેમણે સાધુ મહારાજને મહેલમાં બોલાવ્યા. કર્મની ગતિ જાણવા વિનંતી કરી. એટલે સાધુએ કહ્યું કે રાજા સાહેબ, કર્મની ગતિ જાણવા તમારે દૂર જંગલમાં જવું પડશે. ત્યાં તમને તરત દાન એ મહાપુણ્ય છે એ પણ સમજાશે. રાજા સાહેબ જંગલમાં ચાલ્યા ગયા. નજીકમાં ઝૂંપડીમાં આશરો લીધો. ત્યાં ફક્ત બે પતિ પત્ની જ રહેતા હતા. પતિએ કહ્યું કે મહેમાન આવ્યા છે, જમવામાં ત્રણ રોટલા બનાવજે. પત્નીએ સ્વભાવ મુજબ બે રોટલા જ બનાવ્યા. જમ્યા બાદ રાજાને ઝૂંપડીમાં સુવાડ્યા અને પતિ બહાર સૂતો. રાત્રે વાઘ આવ્યો અને પતિને મારી નાખ્યો. પત્નીએ રાજાને કહ્યું કે તારા કારણે મારો પતિ મૃત્યુ પામ્યો છે. પતિ સાથે પત્ની પણ બળી ગઈ. ત્યાંથી રાજા નગર તરફ જવા લાગ્યા. રસ્તામાં એક ભિખારણ બાઈને પ્રસ્તુતિ થઈ. તેમણે જન્મેલ બાળકને ટોપલામાં નાખ્યું. આ જોઈ રાજાને નવાઈ લાગી. નગરમાં પ્રવેશતા એક બ્રાહ્મણ મળ્યા. તેણે કહ્યું, રાજા સાહેબ, કર્મની ગતિ જાણવા આવ્યા છો? અમારા નગર શેઠને ત્યાં પુત્રનો જન્મ થયો છે. તે કર્મ, અકર્મ અને પૂર્વજન્મની વાતો કરે છે. હું તેમનો ગર મહારાજ છું. રાજા સાહેબ, તમે તેને મળજો. રાજાજી શેઠના મહોલ્લામાં આવ્યા. ત્યાં એક બાઈ સફાઈ કામ કરતી હતી. તેણે કહ્યું, રાજા સાહેબ, સામે દેખાય છે તે બંગલામાં શેઠનો પુત્ર કર્મની ગતિ અને તરત દાનનો મહિમા જણાવે છે. રાજાજી ત્યાં ગયા તો આજે જન્મેલ શેઠના પુત્રે રાજાનું સ્વાગત કર્યું.
અને કહ્યું કે રાજા સાહેબ, કર્મની ગતિ અને તરત દાનનો મહિમા સાંભળો. જંગલમાં ઝૂંપડીમાં તમને જમાડીને પોતે ભૂખ્યો રહેનાર માણસ તથા રાત્રે તમને ઝૂંપડીમાં આશ્રય આપીને બહાર મરી જનાર બીજા અવતારમાં હું નગર શેઠને ત્યાં જન્મ્યો છું. પોતે ધરાઈને જમનાર, આરામથી ઝૂંપડીમાં સૂઈ રહેનાર સ્ત્રીનો જન્મ રસ્તામાં ભિખારણને ત્યાં થયો તે તમે જોયું છે. નગરમાં પ્રવેશતા તમને જે પંડિત મળ્યા તે આ નગરના વિદ્વાન પંડિત છે, અહીંયાના રાજગોર છે. ઘણા વર્ષો પહેલા તમારો માનીતો અને તમામ શાસ્ત્રોનો જાણકાર તમારો પોપટ મરણ પામ્યો હતો. તે બીજા જન્મે આ નગરમાં બ્રાહ્મણના ઘરે જન્મ્યો. એ જ આ નગરના પંડિત વિદ્વાન રાજગોર છે. ઝાડુ લઈને આ નગરમાં સાફ સફાઈ કરનાર બાઈએ તમારી માનીતી અને વિશ્વાસુ દાસીનો અવતાર છે. શાસ્ત્રોની વાતો કરનાર અને બ્રહ્મ મુહૂર્તમાં સોને જગાડનાર, અનેક મંત્રોચ્ચાર કરનાર તમારા પોપટ માટે તમે સારું ભોજન મોકલતા હતા, પરંતુ તમારી દાસી તેમાંથી ખાવાનું ચોરી લઈને અડધું ભોજન પોપટને ખવડાવતી હતી. તેમના મરણ પછી બીજા અવતારમાં આ નગરને સાફ સફાઈ કરનારને ત્યાં જન્મી છે. તેના કર્મ પ્રમાણે ફળ ભોગવે છે. રાજા સાહેબને કર્મની ગતિ અને તરત દાન મહાપુણ્ય વિશે સમજાઈ ગયું. કર્મ માણસના જન્મ અને બંધનનું કારણ છે. કર્મ થકી માણસ મહાન બને છે, દેવ બને છે અને દાનવ પણ બને છે. એટલે જ કોઈ મહાન સંતે કીધું છે, વૃદ્ધો મોટા ભાગે ભૂતકાળમાં જીવે છે, નાના બાળકો ભવિષ્યની કલ્પનાઓ કરતા રહે છે, પરંતુ યુવાનો વર્તમાનમાં જીવે છે. જ્યાં સુધી છે ત્યાં સુધી જ વર્તમાન રૂપી સંપત્તિ આપણી પાસે છે.